દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
અમારું પેલું શું કર્યું
ઈ જ હેડ્યો છું ને તો બોલાય હવા વેલો તને.
તે આમ પોલીસ કેસમાં પેલું કરાયું, નોંધાયું.
અલ્યા નોંધાઈ દીધું છે ને તે ત્રણ તો પકડોણા ઈ કેટલા જણા હતા તમારા હતા એ?
અમાર તો ઈ બે જ હતા.
ત્રણ જણા પકડોણા એ કોણ છે? આપડે જોવા જવાનું, તું ઓળખે જ કરો ને.
ઓળખું તો ખરો, એમ તો રાતમાં ઓળખું.
ચશ્મા લઈ લેજે પછી એમ ના કરતો છેડા કે નહીં ઓળખ્યા.
એટલે નંબર નહીં આવે મારો તો જી એમ નંબર એ તો લેવાના જ છે.
પત્તા નહીં હાલ દીધા
તમારે કેસ કરીને ફરિયાદ જ કરી દો.
એટલે હેડજો પછી હોય મેડવાન કરો પછી.
લે હેડો તાણે
ને પેલા કીધું તું પેલા તાર હંગાત હતા બે જણા ગોમના ડોબો કોઈને બોલાવી દો ના તો.
યા ઈવન બોલાઈએ. તાન પેલો તો રોવા છે ત્રણ દાડો હી.
હે એ પોપટલાલ કોઈ ડબલ કોઈ ડોહોય નહીં કરી આલતો.
તાન ઘેર ડોશીને બે ધોકા મેલ્યા. પણ આ તો અમે શું થયું પણ રાગે રાગે હેડો કે મારે થોડું ટોટિયાનો તાનનો વા આવી ગયો છે.
વા નહીં કાઢા તો પટીએ દાવ આવા ના આવા છે તો પછી
પણ અમે અમે આજ પછી પટી ગયું. હા, શુકલું હોય ને તો એને હાલવાનું.
બસ હેડવાન કરો. લે હેડો હેડો ઉતાર હેડો.
પણ હવે હેડો કે ઈ તો તમારે ડોશી જતી રહેવાની છે.
સરપંચ શું બોલ્યો આમ?
હા
આ તો કે
ક્યારનો બે વાટ જોઈ રહ્યો તો.
હા આવ્યો ને આ ત્રણ દાડા રોવા છે.
સાહેબ, ત્રણ દાડા ખાધું નહીં.
લે આયક પાસે ઘેર જવું છે તારે.
એ ચોર પકડવા તો આવવું જ પડશે કે.
અલ્યા આ ચોર તો સીઆઈડી પકડી પાડ્યો કાલ ને કાલ.
કાલ પકડી પાડે,
તું ઓળખે છે?
કાલ તું ઓળખી લે ને.
ઓળખી જ લ્યો કે.
ઓ મોટું બી બાંધીને પીકે બેઠો છે.
ઓળો એમ તો ઓળખી તો લઈશું.
ના હોય તો સરપંચ પકડીને ઘેર હોય કોમ કરવા લાવીએ.
અને હેડવાન કરો પછી.
સમજો. હા,
પેલું ડફણું આવશે પછી આપડે જવું પડશે.
સમાચાર કર્યા છે ને,
અલ્યા રૂપિયા લેવા જવાનું છે, આમ હેડવાન કરો પછી.
રૂપિયા તો લાવવાના જ છે.
ન પોપટલાલ હું તો ડોશી વેચી દઈ પચાસ હજાર લ્યો પછી એમ ના કેતો હોવત તો તાર પચાસ લ્યા ઈ બે બે જી માં આવું નહીં બોલવાનું પછી.
મારી ડોશી આલી શું મેં બાર મહિના હા ખાજો કે આ આયો તાન.
હા હેડ કે પછી કંકુતરી વેચવાની.
ના ના, આવી ગયો.
એટલે
અરે અરે હોડના જેવડો છે તો ગયો તો અત્યાર સુધી.
પીઆઈ સાહેબ આયા છે
તો તો પાણી ચાલુ હતું એટલે ખેતરમાં.
કીધું છે કે બોકડો બેહાડ્યો છે, ઓળખી દઈ.
એને.
પોલીસ ખાતા વાળો તો હાલ નહીં પીણી રેલી ચાલુ ઈકન જતો રે બધો.
હા ટોકન.
અલ્યા રેલી ચાલુ છે, હેડો હો હેડવાન કરો.
અરે રેલો ચાલુ હોય એમાં પોલીસ વાળો શું કરવા જાય?
અલ્યા રેલી કહેવાય, રેલું ના કહેવાય.
હા એવું છે
હેડવાન કર. આ એક તો અડધું હોભળતું નહીં પાછું.
યાર.
નકા એમ નહીં, રેલામ તો હું લેવા પોલીસ આવે, રેલો થેડ્યો જાય
અલ્યા તારા કાયમિક તો પોપટલાલ મારા અંગાત રહું હોય તો દોઢું નહીં બોલવાનું પછી.
હા પોપટલાલ,
તો હજુ
ન તો પોપટલાલ હમું નહીં આવે પછી.
પણ રે એમ નહીં, આ રેલો જાય છે, પોલીસ શું કરવા આવે? આપણો ખેડૂત.
લાલ તો આવું દોઢું બોલશે તો હું પાછો વળી ગયો.
હા, પણ આમ ચોખવટ બંધ વાત કરે કે મને ઓછો સંભળાય છે.
દોઢી તને ચમ વાત કરી છે કરી કરી નહીં જો લે હે.
તાલ ઓ સરપંચ,
છું તાણ.
પૈસા લાવવાના
આખો પૈસા છે.
અરે
અલે એ પણ
સરપંચ,
પૈસા લે લઈ આવો છે પછી.
હું ઓછું વાપરું છું એ પેલો ક્યાં તો નહીં
તમાર
આ થૂંક ઉડા, તમે રાગો બોલો.
ચોખ્ખું
તમારે પૈસા લાવવાના કે નહીં લાવવાના?
પૈસા છે તો પોપટલાલ યાર.
તું કદું ટકા પૈસા જ્યાં છે
હેડો કે પૈસા
જો પોપટલાલ,
પૈસા નહીં, પૈસા લેવા
તાલ.
ગામનો સરપંચ છું, મારા જેટલું તારું ઉતારું નહીં બોલવાનું, આ કહી દીધું
પણ અમને ખબર છે તમે ગામના પાડા છો એ, પણ અમારા પૈસા જ્યાં છે, અમારા પૈસા લઈ આલો.
કે એમ તો નહીં અંગાત આવ્યો.
હાર પેલા ભો
તાર ઓછું વાપરતા હોય ઈવન તો એવું.
પોટલા રાગે બોલતો, હજી તું રાગે નહીં બોલતો. પછી
સરપંચ હેડો કે
તાર આ પોલીસ આવી.
પોલીસ બેહી રહી, હેડવાન કરો પછી.
તાર
આઈ ગયા.
પૈસા લેવા તો બોલશો ને તમે યાર.
પૈસા તો લાવવાના જ છે
તાર
બોલશો બોલશો નહીં.
અમારા.
આ બેઠો આપણો તો ફોન આવ્યો તો હવે.
હા આજે છે
અલ્યા રાગ બોલો, નાહી જા હમણાં નેટ નેટ હાથમાં આવ્યો છે.
સરપંચ લઈ આવું મારા પૈસા.
ના કૂટવો છે,
અલ્યા આખો તને કૂદી નાહી જા તો ચોર કેવો.
પાંચ પાચા લઈ ગયો
પેલો આમ ઓળખ કે આમ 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 જોતા પછી ખબર પડે.
બાબુ.
આ જો કે મોટું બોલ
બંદૂક લઈને બેહી રહ્યો હો, બંદૂક લઈને બેહી રહ્યો.
હા હા
હા,
તું જોતા એનો અમો અમો કોઈ છે નહીં આવે.
તું જોજે જોજે.
ખોટો જ નહીં કે આતંકવાદી જ નહીં કે
હે લે પોપટલાલ, આપણા ગામનો બધો
આ ભાઈ ડફડો
ઊંધું કરી ઊંધું કરીને બેહી રહ્યો.
ડફો જ શીખું.
તાન હું જો
તું જે તું જે એક વખત કાઠો થઈ જા. એટલે જોક શોક પછી હું જાઉં.
હું જાઉં હું અરે આ રેવું કે કે ગુંડા જેવો છે, અરે વળી કે બંદૂક લઈને આવ્યો.
હા તે હેડવાન કરો બસ.
તાર
એટલે બસ તું જે પછી હું ઘેર જાઉં.
એટલે ઘેર હું જો અમારા પચાસ પચાસ હજાર નું હું પણ હા ખો કે શાંતિ રાખો તો ગોળી મારે તો આ સુબાની તૈયાર તો થવું પડે.
પછી તને હેડવાન કરો યાર. ઓળખી તમે એટલે હું તારે કોઈ તૈયાર થઈને જવાનું છે?
આ તો નહીં બાથે પડે તો
હા તે થાક તૈયાર પછી.
હા તો જો પોપટલાલ
આપણા પૈસા લઈ ગયા છે.
હું જતો આવું, તમે ઉભા હોય એ નાહી ના જતો.
જો,
ઓય જ ઉભો છું, ટોકો પાડજો.
ઓવે મને લાગે છે,
અલ્યા પેલા ઓલા ફટેમ હું ભજ ભજ કરી રહ્યો આમ જાક જોઈ આય.
પણ આ તો જોવું પડે, કોક બીજો હોય તો.
આ તો પેલો ઓલો આમ ફોર્ક દઈ કૂદી ના આવે એમ હું કૂદી જોઈ જોઈ આય જાય.
ચિકન છે પોપટલાલ યાર.
એટલે જોઈ કે પછી
સરપંચ આ માણસ તો એ નહીં એ નહીં,
હે ના હોય પછી ઘેર હેડો.
પણ એમ નહીં, કદાચ તમે કેસ કર્યો તો
હું ઘેર આટલા બધા આ છે, ઘેર જવાતું છે જોયા વગર.
કે તો કર ચાલુ જ છે તમારો છે કે
તો પકડવા માટે સીઆઈડી થઈને આવો બેઠો હોય તો હટજો, જઈએ
જોઈ આવીશું.
આપણે ચેરે ચેરા જોઈ લઈએ.
જોઈએ, હટજો
એટલે હું એકલો જોઈ આવું એવો છું ના બોતામ ચાલુ પાછો.
જોઈ આવજો. તમાર ના તો તમે સરપંચ એટલે તમારે ઘેર રોજ આવવાનું જાય, જતા હો.
આ હેડ્યો.
હા હું સરપંચ તમે અરે કોમના સરપંચ થઈને મન બીવરાવો છો.
એટલે આ જો આ તો ઓછો કાઢી યાર તાણ હું. એટલે આ તો જોવો પડે નહીં હોમો ઈસકા તો આ તો ભૂંડી જેવા હોય પાછા.
આ બધા વાત કહું, આ બધા વાત કહું,
હા ગુણ છે.
અલ્યા હાથ અલ્યા ભરાઈ નાખો છો તારો
એ હા ખાકા
તમે સરપંચ જોવા જવું પડે.
પકડું
સરપંચ તમે પકડો છો, જોઈએ તો ખરા.
નાવત કોર ચોપેરતા હું.
કદાચ આ તો શું હોય
અલ્યા ગુજરાતી ભાષા વાપરીશું.
એમ નહીં, આ તો લુગડો બુગડો બદલીને આવી ગયા હોય તો.
અલ્યા પકડી પાડીએ ના તો તમે એમ કરો છો.
તમે પકડો છો, હું હાલું.
કોણ ચોફે થઈ જઈએ.
તમે ઓની બાજુ ઉભા રહો એટલે તમારો હું તચી રહે ને પાછળથી બોતામ ચાલુ.
હા હા,
પોપટલાલ એક હાથ એક હાથે આવી ગયો ને હાથમાં તો હાથીએ ના જાય પછી તો.
પેલો પથરો લેતો આવો,
નહીં પથરો લાબો નહીં મારવા આયા.
બોધી નેનમાં જ છે એ રહ્યો હોય તો.
તું બંધ થાક રાખ. એ હેડો
આવી જાઓ જલ્દી.
આવો કવાય, આવો કવાય.
બોલો આમ તો કે યાર તમે
એ ઓ માઓ ઓ માઓ હું વાત કરું કેટલી તો બોડી થવાનું આટલી બધી
બસ એમ નહીં, રિવોલ્વર તો નહીં લઈને આવ્યો ને?
પકડું છું. બોલ આ તો તમે કહેવાય બોડીગાર્ડ સાહેબ કહેવાયો છું.
આમ તો જલી પાડો તો ગોળી મારતા મારતા તો.
બંધ થઈ જાવ કે પણ આવું
હા
બાહુબલી નહીં કર.
બાહુબલી લાગે છે.
એવું છે
પેલો હિન્દી પિક્ચરમાં નહીં ગુંડો એવો લાગે છે.
તો મને એમ નહીં, મને ઉપાડીને મંગલ ઉપર નાખી જાય તો.
ગબ્બર સિંહ ત્યાં જરા ઘર હુમલો કરીએ.
પોપટલાલ ચાલજો સા પોપટલાલ આઈ જાઓ આઈ જાઓ. ઉભા ઉભા રહો પણ પેલો જો પણ પોપટલાલ તો અલ્યા તું હું કાફી થઈ ગયો.
ઉભો રહો.
મોઢા પર મોઢા પર આ હાલ હાલ હાથ ચુકલી હાલ.
મોઢા પર
સરપંચ.
અલ્યા હે પોપટલાલ આ તો સરપંચ કે છે. અલ્યા અલ્યા આ તો સરપંચ કે છે.
સરપંચ કે ઓળખી તો છે.
ફોર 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 છે લ્યા.
અરે એ ઉભો ઉભો.
અરે સરપંચ બાબુ શું છે યાર તમે
અરે બાબુલું છે કૂટે જો.
તારી અલ્યા હું તાર પોપટલાલ તમે કોઈ
અરે મન તો આ જોઈએ મારું મોઢું.
અરે હુજવાલી લાગ્યો
અલ્યા ઓળખતા વગર ગોમનો ગોમનો હમણાં કૂટાઈ દો.
પણ હું નતો કહેતો કે અરે હું સર હું નહીં એમ.
અલ્યા પણ તારે હું ખાવા આવું નાટક કરી છે?
સરપંચ તમે કીધું આટલા મેં હેરા જાવ કરીને.
લે અલ્યા કાલ કીધું તું હું કહું તું ડ્રેસ બદલી કાઢજે ના હોય બે દાડા.
આ તો હાલ આપણે સાબરમતી થઈ જોત કા
હમણાં તારે મને કેવું તો પડે હું બેઠો છું.
પોપટલાલ આમાં ગોના પાકે કેપરો બની જાય.
મને હું ખબર તમે કના આવશો.
હા બાબા હમણાં બાબુલું કૂટી જોત
શું આ ખાલ્યા એ બાબુ મને ફોન તો કરવો પડે ને તારે.
સરપંચ તમે કીધું કે પેલા બેજો એટલે
ચોર જેવા થઈને આવી ગયા છે યાર.
અલ્યા આ તો સારું થયું અમારા પાસે લાકડીઓ નથી પોપટલાલ.
તો એમ શરદી થઈ હતી ને મોઢું બાંધી તો
તાના પેલા ચોર હાથમાં આવી તાન આવીને બારનું તાન
એવું છે. કોને આઈડિયા કર્યો?
ચોર જેવું થવું પડે.
હે ના મારો ફોન આવ્યો તો કે હું ચોરને પકડ્યો છે પોલીસ વાળું કે
પોલીસ વાળું પકડે મને પોલીસ વાળા મોકલ્યો તો પછી
હેડ દે પછી ના હોય તો ઘેર કાલ આવી ગયું.
શું કરશું?
આ હું હોસ દવાખાનામાં છે બીજું વાત મને આ મોઢું આ દોત ને બધા હલવા માંડ્યા.
ના તું હેડવા કર પછી
હા હાલો સરપંચ પાંચસો રૂપિયા દવા લઈ આવે.
તાને આવી આવી મેલાઈ ગયા.
તા કાચી પાસેથી લેતો જજે પાંચસો રૂપિયા.
અલે આ આ મોઢું કયા કે શીશરું ખાવા પડશે દૂધ ના શીશરું.
તાન તા અમાર તો તૈયાર
અલ્યા દૂધ ના શીશરી તો જબર મેસી લાગે દોતો વગર જબર ખોય. હેડ
આ ગયા.
તાર અમાર પૈસા નું થા.
એના ઘેર જઈએ પછી.
જ્યાં ઘેર ડોચો ખાવાય લઈ હાલતી.
હા ધારે થઈ ગઈ સરપંચ.
પોપટલાલ તો મારા કાલનો વાયદો પછી જો ફરતો ના ના પેલું અડધો વીઘો પડ્યું છે એટલે સીધીઓ પછી ઓહો તો તાણ
અમે તારા વેચવા લાવ્યો છું. હા બસ અમે છોકરો નહીં, અમારે ભાઈ ખાવા દે
જે ડબલ કરવા ગયો તો મને કીધું તું
પણ એ તો અમારું અમારો ખબર નથી, અમે લૂંટોલા એકલું
પાછા હું કોઈ ખબર છે? કોઈ સરપંચ પચાસ હજાર હાલો ડોશી, કોઈ મકોડો ખસી ગયો છે પીને ડબલ કરવા પચાસ ના લાખ હાલ્યા.
પણ પાછા આ તો આયા તા એવા માણસો ઠેલા બેલા લઈને, એટલે
અલ્યા પચાસ હજાર નો વજન એટલો તારો વજન નહીં.
મને એટલે જ નતા એમાં તો દુતોળા છીએ.
આઈ ગયું છે ફૂદા જેવું. હેડવાન કરવા ઘેર પછી મને લાગતું નહીં તમારે પચીસ પચાસ આવી.
તો હેલો તાન, હું શું કઉ છું, ડોસ્યો ઘેર પહેવા નહીં રહેતી, સરપંચ શીરો બીરો બનાવરાવો ઘેર ખાઈએ ત્રણ જણા.
ત્રણ દાડા ખાધો નહીં.
પછી એક આઈડિયા આલું, આઈડિયા તો કોમ લાગી જાય તો તમારી તો એને ડોચ્યો કદી બોલશી જ નહીં.
જેવો જેવો તે શું કરવાનું?
ના હોય ને તો ઊંઘી કે ના ઊંઘી કોથરામ પૂરીને મેરમાં નહીં જો પાર આવે.
હા, અને ચૂલામાં નાખશે તો એવું છે.
અલે એમાં તો બહાર આવી તાણ હું
મગર આજ તો કોઈ માલ મળ્યો છે, માલ મળ્યો છે.
તમે ચા ગોમ ગોળો જોરદાર પૈસા પૈસા થઈ ગયા.
રોજના લાખ રૂપિયા ઉતારીએ છીએ કે આપણે.
બે લાખે લાખ તમારા, લાખ અમાર.
પેલું બાઈક તો આઘું મેલીને આયા, આ તો નવું નહીં લાયો, જૂનું લાયો છું.
તાન જૂનું ના.
અરે નવું તો આપણે કોઈક પકડી પાડે તો લઈ જાય.
અને હું કહું તમને ખબર છે વાત, આ ગોમે આ ને એ ગોમ આગળ તો પેલાનું લૂંટેલું ગોમ આવશે આગળ તો વખત છે કે
અને હો રાખવી પડશે હો. અને આ તો હેલ્મેટ નહીં લાયા, તો લાયા છીએ.
અને નહીં લા. અલે આ તાર તાર તો વખત છે પૂરેપૂરો.
એ તો મારી મેલી છું બાઈક ગાય ગા.
ઓહો, અને હું કહું છું ના તો મારે એક સોલાવું પડશે હવે.
પણ તારા કરવું છે મારા બે સીન
તે એક દાડો તમારે લાવવાનું, એક દાડો અમારું લાવી શીખવું એટલે જ કહું છું કે લાવવું છે.
ચલાવતા આવડે તને સિસ્ટમ મારું. આ પડી જો એસી બેસી
એસી બેસી. ઓહો, જો દસ નંબર છે એસી બેસી.
સન.
ઓહો, એક નંબર છો એસી બેસી. અને હું કહું
અલ્યા તું ભૂઈ નાખે લે, ભૂઈ નાખે. હમણાં પેલા ડોહા ડોહા આગળ આવી જાય તો હું કરશું ભાઈ તારા?
તમે ક્યાં શીખ તમે ક્યાં શીખો?
અત્યારે ના શીખાય, પેલું ગોમ આગળ આવે છે. તું ઉતર ઉતર.
અને હું કહું છું
બોલ.
મને આ દા થોડો વાદ પગાર કરી આલજો, એટલે હું કહું છું.
આ તો જૂનું તો શ્યાલાય બંધ થઈ ગયો છે વન.
હા ભાઈ જોજો હો. હા શેડ આ છે પેલું ગામ આવશે હવે.
પેલા ડોહા આવી છે આગળ ડોહા.
એ હાય ચક્કડા ચકતાન.
આ નહીં દેખાતા એવું ઓમ ઓળાઈશ કે
અલે આ તારે ખોલભાઈ
મગન
એ રાત છે.
એ રે છીલ્યા
યસ યસ, પૈસા આયા, પૈસા આયા.
હા અલ્યા તમે હા આલો એલા લાગી
સરપંચ હાલવા જાય છે અમાર.
હા આયા.
બરોબર. અલ્યા દોરો કે અલ્યા હું ભૂત જેવો થઈ ગયો છે.
આ તો જતા રહ્યા સરપંચ,
અરે તમારાથી કોઈ નહીં વળે એવું.
આ તો આપણ ઓળખ્યા નહીં હોય ગાંઠામાં તો.
ઓળખી ગયા.
પણ ઓમ તું કહેતો તો હું તો વાઘના પકડી પાડું, દોડીને આવું ઓન પકડ્યો છે ને.
પણ કેવું ગાડું દોડાવી જોયું? આ નવું લઈને આવ્યા છે.
અલ્યા તારા મોય હાથ દઈને હું દોડી કે આ તો પાછો
આ જેટલો વીસ કિલોમીટર દોડ્યો.
આપણ ઓળખ્યા નહીં હોય ને કાલીને જ જોય.
આખો દાડો પાપડ ખાયા હું દોડે.
આ પાપડ જેવો છે સર.
આ બધી હોઢેસી ગોમની પણ આ તો દેખાવની બધી.
પણ આ તો આપણ ઓળખ્યા નહીં હોય પોપટલાલ.
અલ્યા હું જાણો હતો ને વીવનનો અલ્યા તારી બલુરો મોર થઈ જતો દોડીને, આ તો ઉંમર થઈ ગઈ એટલે.
તો વીસ કિલોમીટર તો હું ના દોડ્યો.
તું હું વીસ કિલોમીટર, અલ્યા એક દોઢ કિલોમીટર દોડીને એનું હફા મંડી હી.
બા
શું કરશે દે હો?
તો પૈસા મૂક હા,
અલ્યા પૈસા જ્યાં નહીં કાઢો, આવું રોજ રોજ દાડા ના બગાડવાના હોય. પછી પણ ઘણી થઈ રોમ હું
હાથમાં આવેલા જતા રે.
ના હોય તો પેલી ચોકડી ફોન કર્યો છે પોલીસ વાળા.
જોતા છો. આવું આવું કોઈ નહીં, આવું ના હોય ને તો ઘેર જઈ ના હોય ખાબુ હારો લાવ્યું ના પોણી નહીં કાઢો છો હું તો.
ખાવા મળતું નહીં. નહીં ના છે.
અરે નહીં જ કાઢવું પડે કે
હવે આ દાઢી કરવા લે પૈસા લઈ
અલ્યા દાઢી ના એવું બાલે બાવા જેવા કરે તું, કશું કહું હળો નહીં.
આલજો થોડા. આ દાઢી કરાવવા લ્યો.
કાલા વાળે ચોપડો લઈને આવું ને એટલે પેલો અડધો વીઘો તો ઓન પકડવા હતો,
હાથમાં પૈસા જ્યાં મારતો.
હું
એટલે ગોમે ગોમ પડી છે કે નહીં પડતા?
ગમે ગમે જ ફરે સારે.
ફરતો થશે પછી ત્રણ જણો ભાગો કરવો પડશે.
હવે પૈસા આવી જાય ને
અરે પૈસા તો આવી જશે બાપા, કઈ નાખી પકડાવીશું તો.
તો હવે અઢી લાખ વાપરી નાખશું.
એ પોપટલાલ, હમણાં બધું અંધારું થઈ ગયું, હવારો ના મથી યાર.
તો હું કઉ છું આ ધબ્બો પહેરીને આવવાનું નહીં આવવાનું.
હા
પેન્ટ શર્ટ પડ્યું છે છોકરાનું. અલ્યા દરેક બદલો કે
વાત સાચી છે,
તો ઘાઘરી બુસટ પહેરીએ.
તે વળી સૌથી સારું
બૈરું બનાવો.
તાન ઓળખત ના.
જો આડ્યા કેવું હોય, અઠવાડિયું આ પાર હોય ને તો અઠવાડિયું પેલા પાર, તે આપડે ના હોય ને તો વડનગર બાજુ અવાજથી નીકળી જઈએ.
વાત સાચી છે.
હોમાં ગોમને કનેક્શન કરી દઈશું.
અલ્યા સરપંચ શું બધી આપડે લાયકાત છે બારોબાર.
પૈસા તો સોળવા જ નહીં કીધું, પૈસા નહીં સોળવા આપડા.
હા એટલે આપડે પાઇપમ પાઇપમ જવાનો.
શું કેવું?
એ હવારે તૈયાર થઈને આવજો, ના તો તારે ઘેર હેડવાન કરો.
બોલો આ ડોસી ખાવા હાલતી નહીં.
અલ્યા ડોશીન મારકી ગોળી હેડવાન કરી નાખી, તું કોથરામાં પડી નાખી દે કે કુવામાં પાર આવે.
હા સરપંચ ક્યાં કે તમારે ઘેરથી ને માજીન તે રોટલા બોટલા બનાવો.
અલ્યા મારા ઓલે કમાવા ગયો તો મારી ડોશી તને ખવડાવે.
આ પૈસા જે હતા એટલે ખાવા દૂધ ભરતા નહીં.